જય માતાજી મિત્રો, જો આજે વરસાદ હતો એટલા માટે અમે નવી રેસીપી બનાવી છે.
તો અમે પુડલા બનાવી છે રેસીપીમાં. તો આ છે અમારા પુડલા. તો આ છે અમારા બા. અમારા બાને સરસ મજાની વાનગી આવડે છે બધી બનાવતા, મીઠાઈ, પુડલા. જો સરસ મજાના પુડલા બનાવે છે, તમે જોઈ શકો છો. જો આ છે પુડલા. આજે વરસાદ હતો એટલે બહુ સરસ મજાનું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે વરસાદના કારણે. તો રાજેશ કે મારે પુડલા ખાવા છે, તો તેમના મમ્મી એના માટે પુડલા બનાવે છે. તો સરસ મજાના પુડલા છે. જો મોટો બધો પુડલો બની ગયો છે. જો તમે જોઈ શકો છો કેવી રીતના વાળે, આખે આખું એમનું વળી જશે. જો વળી ગયું. તો તમે શું શું નાખો છો પુડલા બનાવવામાં?
એમાં આળુના પાન, અજમા, લસણ, ડુંગળી બધું મિક્સ કરીને નાખવાનું.
હા,
બા, ફુદીનાના પાન રોય,
મરચાં, લસણ, ડુંગળી, અજમાના પાંદડા, અળુના પાન મિક્સ કરી ને મસ્ત પુડલા બને.
આદુ.
હા, જો કેવા સરસ પુડલા આવડે છે. જો કેટલો સરસ પુડલો બની ગયો.
તમે પણ બનાવીને ખાઈજો, તમને પણ મજા આવશે.
જો આ છે મારા મમ્મી, એટલે કે રાજેશના મમ્મી, મારા સાસુમાં. પણ મારા સાસુમાને તો એટલા સરસ પુડલા આવડે છે ચણાના લોટના, અને ચણાના લોટના બનાવવા તો બહુ મુશ્કેલ થાય, તો વળે એના માટે એને જ આવડે. જો તમે જોઈ શકો છો કેવા વળી જાય છે.
જો સરસ મજાનું પુડલું તૈયાર થઈ ગયું છે. તો આ રાજેશ, દર્શન અને સંજના એ ત્રણેય ખાય છે. તો તમને ટેસ્ટ કેવી લાગી મમ્મીના પુડલાની?
મસ્ત.
જો.
મમ્મી, બા મસ્ત પુડલા બનાવે.
હે હે અમારે સંજના અને દર્શન કે એટલે સાચું છે.
મસ્તી લાગશે મમ્મી. હા,
રાજેશ, તમે તો થોડુંક જણાવો.
મસ્ત પુડલા છે.
જો તમે જોઈ શકો છો કેવી રીતના બનાવે. જો આવી રીતના લોટ નાખી દેવાનો લોટીમાં, પછી વાળવો ઈ જ ખૂબી છે, જેનાથી વળે એનાથી જ વળે છે. આ તો આવડતા હોય એને જ કામનું.
પછી તેલ નાખી દેવાનું ઉપરથી અને પછી કેવા સરસ મજાના વળી ગયા.
હા, જો કેવું સરસ મજાનું અમારે સંજુબેન ને આવડે.
દાદા દેતા જતા.
તને આવડે છે આવું બનાવતા? શું આવડે? મને નથી આવડતું, તને ક્યાંથી આવડે?
મને આવડે.
જો તમે જોઈ શકો છો કેવું સરસ પુડલું વળી ગયું.
બનાવું.
જો વળી ગયું ને સરસ મજાનું. મને તો કાંઈ આવડતું જ નથી હો. સારું છે સાસુમાં છે તે, નકર અમે શું કરીએ. મને મારા સાસુમાએ બધી રસોઈ શીખવાડી, મને કાંઈ રસોઈ આવડતી નહોતી. રોટલી પણ નહોતી આવડતી, રોટલા નહોતા આવડતા.
મમ્મી, તને રોટલી ન આવડતી?
નહીં, બાને પૂછ, મને કાંઈ ન આવડતું.
મમ્મી, રોટલી તો દીદીને હોતે આવડે.
એ તો દીદીને શીખવાડી એટલે આવડે.
મને શું છે, મને ધક્કો મારી દીધો. બા, માર મમ્મી લગન છે કે માર માર મમ્મી કવડે હતી, નાની હતી?
એ નાની હતી વરસમાં એટલે એને બધું મેં શીખવાડી દીધું.
હે બા?
હા, બધું શીખવાડ્યું. એને કાંઈ બનાવતા ન આવડતું, અત્યારે એને બધું ફાવે.
અત્યારે તો મને કે એવી રસોઈ બનાવી આપું.
અત્યારે બધું એને ફાવે બેટા. તમને બનાવી દેશે, તમે ખાઈ લો. તારે પણ શીખી જવાનું છે.
તમે સંજનાબેન બા પાસે બેસી ગયા છે શીખવા માટે, કેમ કે સંજનાબેનને તાત્કાલિક શીખી જવું છે.
દાદાને ઓલામાંથી એક પુડલો ખાવાય તો દઈએ જાય.
દાદાને આપીએ જા ટેસ્ટ કરવા કે મારા બાએ પુડલા બનાવ્યા, કેવા બન્યા.
જો મોટા મોટા બનાવ્યા.
જો તમારા બા કે
કેવડો મોટો પુડલો બનાવ્યો.
જો મમ્મી, દાદા, મારા બાએ પુડલા બનાવ્યા, તમને કેવા લાગ્યા?
સરસ સરસ બેટા.
મમ્મી, હું લઈને પુડલા આવતી હતી ને તે હાથ મારા ધગી ગયા.
હા હા, ધગી ગયો તો ડીશમાં નાખીને અવાય ને.
હમ.
તો ગરમા ગરમ લઈને આવી તેમ જ થઈ ને.
હા, તો દાદાને ટેસ્ટ કેવી લાગી પૂછ તો ખરા.
કેવી ટેસ્ટ લાગી?
મસ્ત બેટા, મસ્ત છે.
તો એમ તો કે બાને કેવા પુડલા આવડે.
બાને કેવા પુડલા આવડે દાદા?
હા, સરસ બનાવે હો બેટા.
તો મિત્રો, તો મારા ભાઈ સરસ મજાના પુડલા બનાવ્યા હતા, તો
પુડલા ખાઈને દર્શન ધરાઈ ગયો અને દર્શનના પપ્પાને એના દોસ્તારોનો ફોન આવ્યો છે વાડીએથી, તો એ લોકોએ વાડીમાં ગિરનારી ખીચડીનો પ્રોગ્રામ ગોઠવ્યો છે. તો દર્શન અને એના પપ્પાને ગિરનારી ખીચડી ખાવા જવાની છે. તારે જવાનું છે દર્શન?
હા.
તારે ઘરે નથી રહેવું?
નહીં.
તો સવારે વહેલું ભણવા જવાનું છે.
હાલ છે, હું સાગી જાય.
જાગી જાય ઠીક, તો જાજે હો. તો ગિરનારી ખીચડી ખાવા જાય છે દર્શન અને એના પપ્પા, તો તમને ગિરનારી ખીચડી બતાવશે. વિડીયામાં કન્ટિન્યુ રહેજો.
સો ગાઈસ, અમે આવ્યા છીએ ગિરનારી ખીચડીના પ્રોગ્રામમાં. તો આ છે ગિરનારી ખીચડી. તો આ છે બધી માણસ. ગિરનારી ખીચડીના પ્રોગ્રામમાં આવ્યા છે ઈ. તો કેવો લાગે અમારો ગિરનાર ખીચડીનો પ્રોગ્રામ?
ચલો ગાઈસ, આ છે અમારે ગિરનારી ખીચડીનો પ્રોગ્રામ. તો જોવો ગાઈસ, જો ગાઈસ, આ છે અમારે ગિરનારી ખીચડી અને બધાને પીરસે છે. ચાલો ગાઈસ, તમે જોજો કેવી લાગે અમારી ગિરનારી ખીચડી સર. તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અમારી ચેનલને.
મમ્મી, મમ્મી, અમે વાડી ગયા હતા ગિરનાર ખીચડી ખાવા.
હા, હે કેવી બની હતી?
હા, હવે મસ્ત બની હતી. અશોક દાદા બનાવી હતી મસ્ત.
હે
આવીનો મોટો હાઉસ હતો ને, કુંડીએ પાણી પીતો હતો.
હે
હા, હું તો બેહી ગયો મમ્મી.
તે જોયો તો?
હા, આવડો મોટો હતો.
હે તારા પપ્પા નહોતા ન્યા?
હા, હતા ને, લાડ બધા હતા.
તો હે પછી તું ક્યાં વહી ગયો તો?
હા, હું ઘરમાં ગળી ગયો હતો.
હે?
હા.
ખીચડી કેવી બની હતી?
મસ્ત બની હતી.
કોણે બનાવી હતી?
અશોક દાદાએ મસ્ત ખીચડી બની હતી.
હે?
હા.
અશોક દાદાએ મસ્ત ખીચડી બનાવી હતી.
હા.
ઠીક. લાડ બધા હશો ને?
હા, કેટલા બધા હતા.
તો દર્શન જો ગિરનારી ખીચડી ખાઈ આવ્યો છે વાડીએ જઈને. તો દર્શનને બહુ મજા આવી ગિરનારી ખીચડી ખાવાની અને સિંહ પણ જોવા મળી ગયો છે દર્શનને. દર્શને ક્યારેય જોયો નહોતો, પહેલી વાર જોયો છે. તો દર્શન તો રાજીના રેડ થઈ ગયો છે. તમારા દર્શનને તો વાડીએ બહુ મજા આવે. તો હવે તો જ્યારે એના પપ્પા જાહે ત્યારે વાહે થાહે. તો અમારો વિડીયો ગમે તમને
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.